જય મા મેલડી. આજે વાત કરવાની છે મા ખુખાર મેલડીની. કેટલું તમને સમજાવે છે, કેટલા રીતે તમને સમજાવે છે કે દુનિયા ભલે જાકારા દિયે ને હગાવાલા વેરી બની જાય, પણ યાદ કરો, એમ કહેવાય છે કે મેલડીને તો તમારા ધારા કામ જે અટકતા હોય એ તમારા ઉકલી જાય. હાર્દિક સોલંકીની માતા બારેજા ધામની અંદરમાં જેના પરચા અપરંપાર છે, આજે લાખો માણા રામ રામ કરે છે. તો મા ભગવતીને આપણે પ્રાર્થના કરીએ કે બારે જા એ ધામથી રે મારી ખુખાર મેલડીને તેડાવો જો, બારે જા, બારે જા એ ધામથી રે મારી ખુખાર મેલડીને તેડાવો જો માતા રે, એ હવે તો મારી તારા અટકા કામ ઉકેલે જો મારી ખુખાર મેલડી, એ હવે તો દેવી તમે અટકા કામ ઉકેલો જો. નથી જોવાતા દાણા તારે ન્યા, એ નથી ખોટું ધૂણા તું દેવી, આ દુનિયા ગાંડી કરી ખુખાર મેલડી. નથી જોવાતા દાણા ન્યા, નથી કોઈ હાલ તું ઢોંગ ધાતી, આ તો દુનિયા ગાંડી કરી ખુખાર મેલડી. એ તારું મંગળવારના દિવસે નામ લેતા હવની એ મંગળ દ્રષ્ટિ હટી જાય. બારે જા રે ધામમાં તું હાર્દિક સોલંકીની માતા પૂજાય. એ દર રવિવારે મળી લાખો ભક્તો તારા એ આવી હગે કે નો આવી હગે, પણ તું જાજા મજાજા આશીર્વાદ આપતી. એ બારે જાગા ધામમાં ખુખાર મેલડી પૂજાતી. કેટલું સમજાવે છે, કેટલું સમજાવે છે. આ જે સમજે એને વંદન, બાકી અભિનંદન. આ મા ભગવતી છે, મા મેલડી છે, કળયુગનો રાજા છે, જેના પરચા બ્રહ્મ પાર છે. હું કે સમજો, હણાય નહીં અને કોઈનું કાંઈ કરાય નહીં. આપણે આપણી મરજીથી હલાય તો દેવીના પરચા અપરંપાર છે. અને બીજી બાજુ અમૃત બાપાની મેલડી ધાડ ધાડા છે, મસાણી મેલડી. અને આપણે અહીંયા મસાણી મેલડીનું તાપીને પાળે સુરત જિલ્લો, કામરેજ તાલુકો, માતાનું મંદિર છે. સેવા કરીએ છીએ તો મેવા મળે, પણ દર રવિવારે તમને સમજાવે છે માં એક કે ને જેના એમ કહેવાય છે કે જે ભગવતી જેની ઉપર ફળી ગઈ હોય ને એને દુનિયામાં ભલામણા દુનિયા સલામ કરે. એ દુનિયા સલામું કરે આજ માડી તું હોય રે મારી સાથ. દુનિયા સલામું કરે આજ મારી માં હોય રે મારી સાથ. દેવી તારા પરચાય અનેક જોયા છે મળી, તું તો ખુખાર મેલડી રે પૂંજાણી. હાર્દિક સોલંકીને એ લટે રમતી માડી, સૌના કામ ઉકેલતી. એ ભવના દુખડા તું તો ભાંગીને ભૂકો કરી નાખે. એ ખુખાર મેલડી માત માતાજી આશરો તારો. એ આ તારા લાખો ભક્તોનો કોઈ દી હાકલો ના હોય મળો. જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી.